હે મન તો નાનપણની યાદ આવી.
આ એ હાચી વાત. આ છઠ્ઠા નોરતો રાતે ને હજી આપણે રમ્યા નથી કશું.
સો નતા જતા હાથમાં આવ્યું પણ રમ્યા નહીં. હે હે ચેદી રમશા આપણે?
એ હાચી વાત. હવે આજ કશે પણ આવી ગયો
મહણી જવાનો સમય તો નહીં આવતો.
એક પગ હવે મોહણી એમ છે આખે આપણો આ ડોશી પીએ ગયા નોરતો નહીં અહીંયા કલાકાર આયા છે,
ચો હજી હમણાં તાર ડોસી દેખાતી નહીં કરે ચમ અત્યાર એટલે કરુડો હોય તો જવાનું હોય કે નોર તમણા જવાનું હોય પણ એવું છે એમ તો ભાઈ તો બધું બરાબર છે, પણ આપણે હવે આયોજન કરાય એમ હોય રમવાનું દાડે થોડા દાડે.
પણ કલાકાર આયા છે એવું હોય. હા આવ્યો છે. પણ એક વાત કહું, મને હાલવાનું બધું આયોજન કરવા ઓય તમે એટલે તમે આયોજનમાં ના મેળવે
હા આયોજન આયોજન તો નહીં મેળાવે, આયોજનમાં ના મેળાવે. એ હું બધું કરું રેડી જ છે, બધું બરોબર જ છે.
હાર તો કરશો ને બધા ભેગા થો તાર કર.
કરશનને ફોન કરું.
કેમ છો?
હેલો કરશન ને શંકર દાડે આવજો તમે ફટાફટ. હું એ લાધાનંદ મારે કોમ છે, પણ તમારે ત્યાં બધી ફોટા પૂછ લેવાની આવે છે. હે
આ કરશન દોઢીમાં ઓછા નથી આવતા.
આ કે કે દે
કરશન માપમાં રહેલું હોય પાછા ગામના ડોન છો.
એ દાદાગીરી દાદાગીરી ના કરાય લ્યા.
આવો હરા
કા શંકર દાદા આવો.
હજી તો આ ક્યાં લાગે શું બકાવો
ઓલે હવે લાવજો તું. એટલે શું છે તમારે? હે છે શું તમારે? હું પાછો જેમ તેમ નહીં યાર, એ બંક બે દીપડા છે કોમના ખરા બોલે હરા. હારું આવો ફટાફટ.
હવે કરશી હવે હવે
આવે હરા મનાડી જેવો છે. એ ઈ તો બધું બરોબર છે, પણ રમવાનું છે ને રમા આપણે આ તો ધોળા દાડે બૂમ પડાવો.
હા ઉવે ઉવે
અમે હે રાતે કુવાસી બચાવી રમતી હોય અને ડોહણ કઈ રમવાનો મોકો મળતો નથી.
થોડા ઈ ઈ હાસી પછી તો બાર વાગે પેલા હું ગાવે હે.
ખાસું કે નહીં? પાસે તો વઘાવે ને, પણ આમ ત્યાં ડોસીને ખોટી મેળ્યો તાર પીએ ના મેલાય.
ઈ હાસી વાત. હે શું કે
હાર તમે આ ગાયો આવે એની પેલા પોતા પર.
ઓ ઓ
ઓ આય આય ઓ આય મારે નહીં લ્યા, મારે નહીં.
ઓય ઓય ના
એટલે તાર ગાય પેલા ના આવે હરી.
અગા દેશી દોડ દો.
આઈ કેમ છો?
ઓય
સારું. આ મોટી આઈડો હારો છે.
કેમ છો? એમ તો હે બા ગાય છે પોતી હમણે ડાયરામ જાતા ઓય એવું એમ ગાવા લાવા આ વિડીયો લાવો
બસ મજા. હે કલાકાર આપણે લાંબા, આપણે ગાવા. હા ગાવા ફરમાઈ ચાલશે અમે.
આબુ હે.
એ તું પડી કીધું એટલે સનું મનું તું.
અલે આ ગાયો આવે લગાડે.
ઓ કર દો, કરો કરો. મને આવડતું નહીં.
અલ્યા ટ્રેનિંગ લઈ તો આવી જરા.
હાલો તો હવે હેડ તો ફટાફટ.
લાધો લાધો મને ફોન કરીને તો બોલાયો પણ હજી ના આવ્યો. ચો જો આયો આયો.
હા, કલાકાર લાવો લાવો તમે.
અહીં પણ ટાટા ભગત ના
આ ચમ હમણાં છે ને આમાં હો એટલે ચિયા ગામના હે?
હા, કલાકાર લાયા. બે આપણા ગામના ભૂલી જા. આ ગાય છે ને અમદાવાદમાં જઈને ગીત ફેમસ ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ.
હોવે આ ઓલા હરગન ભાઈ છોકરા જાય ને.
આઈ આઈ
ઓહો મોટી હસ્તી.
હા, એ તો બરોબર છે, પણ આમાં કેવું છું ખબર છે
આઈ આઈ મોટી
હા આવો આવો.
કે છઠ્ઠો નોરતો એ એટલે મારી કઈ મર્યાદા નહીં.
હા બેહારો ચાલો. એટલે કલાકારને બેહારવો જ પડે ને.
પંદર હજાર રૂપિયા દઈને લાયો. ઓરાવ તો ખાલી બે મિનિટ.
હે
એ ઉભો રે. આમ તો પાંચ હજાર આલ્યા છે, પણ પંદર હજાર કહું એટલે પાંચ પાંચ મને આલે ને તેમાં તમે વળી પચીસો આલી છે. રેડી? અને પાંચ હજાર તો આલ્યા ખરા. ઘણા બોલતા નહીં તમે, ખાલી કે આવો કરી રાખવાનું. હા, જો પંદર હજારમાં કલાકાર લાયા છે, છ નોરતો તો જતા હાથમાં નોરતો આવ્યો.
આવ
હોવા હોવા હા સ્વામી.
ડોહાજી રમ્યા છે તો આપણે રમવાનું આયોજન મેં કર્યું છે.
ના એવું એમ પણ દાડે દાડે ના રમવાનું હોય.
ઉવે ઘર ભેગી થઈ ગયો. મુંડા તો રમશે
ના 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 હવે લાયા હે થોડોક
તો કરો સારું.
તો કરો. હેલો મૂર્ખ કલાકાર,
હાલો આવતા રહો.
આ પણ
કલાકાર પણ હે ને, હે કલાકાર પાસે ખતરનાક છે.
એવું
હા, તો મારા લાખ લે પણ આપણે પંદર લીધા છે.
રાગ રાગ મસ્ત
બસ એ તો રાગ તો હોય જ. તો એ કશે હેડો
ઓ કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ પગલે, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે. આવો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
જગદંબા. બે કલાકાર નહીં લાવ્યો એટલે એની પાસે ઘણું નહીં તારે કહેવાનું. હુવે
પણ હારો લાગે ને તને બારા.
હાલ હાલ હું એક કહું. એ તું
તન જગાયાલી દિલના વચો રે વચમો, જગાયાલી દિલના વચો રે વચમો, મારી માતાજી બડા બાદશાહ, અમે જિંદગી ની રમત
બે હે
મત મેલી તારા ભરોસે.
મેલી તારા ભરોસે રોમશા, જિંદગી ની રમત મેલી તારા ભરોસે રોમશા, બાબા રે બડા બાદશાહ.
આ કેમ ડોયર કા બાજુ રે થોડા દાડે આઈ છું. રાગ રાગડી કો પડે
ખાલી ખાલી રેગડી ગો, ખાલી રેગડી રેગડી આવું.
દેશી ડોહા.
Desi Doha official.
કે આવો મારે વેળાની દેવી આવો, મારા મન હેઠું મોણો માયાળુ દિરાયાઓ ન,
જય સાઈડ મારા.
કે દેરા તુએ Desi Doha official માર્કેટમાં ગવરાઈ નો છો.
હે હે હે
ભલે ભલે.
એ મારા રાવતાજી લાધઈજી અમર નો મોરાશ દેવી આવો
આ હે આવો આવો.
એ બેન કરો, મારું નામ તમને ના લીધો.
ચાલ
પૈસા લેવા જા.
ભાગ તો મારો અંદર હતો, એટલે પંદર હજાર અમારે ભાગ આલવાનો.
પૈસા આપો મારા. મેં પંદર હજાર આલ્યા છે.
મારું નામ ગો
ખાલી કરશન દી કો કરું, ખાલી એમ કરશન દી.
કસનજીનું નામ લો અંદર.
કરશન નું નામ લો.
અમાર પીટું રાખ્યું કહો.
કે અમારા કરશનજીની આગવીન તું એ નોખી ઓળખાણ રાશી.
ભાઈ ભાઈ
ખમા ખમા મળે.
એ
કોનું નામ ચાલ લેવાનું હતું, કોનું નતું લેવાનું.
મારા ગરીબના ઘરના ગવાળા કરશનજી દેવી આવો ના.
ભલે.
વાહ વાહ કલાકાર વાહ, પૈસા વસૂલ.
બસ
હવે આપણે સારું
એટલે મારો કરશન
એટીટ્યુડ
સારું
કરશન
એટીટ્યુડ
એટીટ્યુડ વાળું ગીત ગાવું પડે.
એ મારો કરશનજી નું એકલું એટીટ્યુડ વાળું.
આપણે હું તમે ગાયું તું ને, હું નતું ગાયું તમે ઈગો.
નથી નથી ગાઉં. ઈગો ઈગો
હું નવરાત્રીમાં ગાયું તું ને.
એ સિંહ તો સિંહ કહેવાય, એ સિંહ તો સિંહ કહેવાય, એ દેશી ડોહાની વાતો રે થાય ના.
કેવાય કેવાય
ભલે ભલે.
એ જંગલના હાવજ કહેવાય, મારા બનાના હાવજ કહેવાય, દર્શણામાં વાતો રે થાય ના.
ભલે.
લાધો ઘડી ઘડી કલાકાર પાસે જતો રહે છે. કાકામાં ખતરનાક ગો મજા આવી પડે એમ.
બીજું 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 મજાથી
અને તો તમે ગાયું હોય, આપણે હમણાં ગાયું તો બે દાડા પેલું
એ પેથો એ પેથો છે, પેથો આવ્યો પેથો.
કે બે કે થા છોકરા ઘરની કલાકાર આયા છે.
એ આમ આમ
આયો હે પેથો આયો ચાલ જોતો લ્યા.
મારો કલાકાર લાયા ના
એ પંદર હજાર બે બે બાપ દીકરો હે, થોડાક પૈસા વધુ આલવા પડશે.
હા છે પરા. આ કોણ છે? કલાકાર આપણા ગામના દેહી.
ભૂલી ભૂલી જો.
રામ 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 રામ.
ભાઈ
હા, ઇન્સ્ટાગ્રામમાં ફેમસ કરો ચાલુ હેડો તાર.
હું હે મય કરો ચાલુ. એ બરા બરા પહેલા માં પેથા નામ આપવું પડે.
એ
ના ના ચાલુ કર, ચાલુ કરો કલાકાર.
પૈસા આલીશ.
એ ગવરી ગાયો નો મલક કહેવાય, ગવરી ગાયો નો મલક કહેવાય, દેશી ડોહોની વાત ના થાય.
હે
મારું નથી
હે
એ પંચાયતીઓ નો મલક કહેવાય, પંચાયતીઓ નો મલક કહેવાય,
હાલ તો મારે મારા નામનું એકલા ગીત ગવરાવું હે.
ઓફિશિયલ વાતો ના થાય.
હે હે એ અમાય હા
એના પાયે પૈસા ભરે એમ તો વાતું કરે. હા બોલો, પડી પડી અમદાવાદમાં વાઢી ગીત આવડે.
એ અમદાવાદની
હા એની વાગે
હા એ આવડે ગીત?
અમદાવાદની ભેસણા વાગે
અલ્યા આવડે જ નહીં, કેમ ના આવડે? કલાકાર નથી.
આવડે આવડે.
આવડે છે? ઉવે, ગાઓ ગો ગો.
હે કાઠો કાળજો વાળા બેહર બેહર મલકે ઉપાકે, બે કોપ ફરી
વાળા બેહાર બેહાર મલક બાપા બેખો
કરીએ.
ઢેસોણા પડી પડી વાગે. કાઠો કાળજો વાળા બેહર બેહર મલક એવું પાકે, બે કોપ ફરી
અલ્યા તૂટી નાખ્યા થોડા દાડે એમાં.
કરશન ઓરાય ઓરાય.
ઢેસોણા પડી પડી વાગે.
પણ ઘરસણે ઘડી ઘડી ચા તારી ગો
ગાઓ દે ગાઓ દે.
સર્કલમાં આવા માગે ને કર્યા સીઝ ફાયર, કોતો સીનવું કોતો મેળવો એવા મગજમાં ફીટવાયર.
ભાઈ.
હું મેદો ને પગ મેલો વેરી ના કાળજા કર ફાયર, કદી
ચડું મેલું મેરી ના કાળજા કરું ફાયર.
આમાં નથી
નહીં જપ્યા મારું થિંકિંગ છે હાયર. અમે નોની ઉંમરે જે
એય મારે જે જે
કરી
કરી
કારી
બેઠા મારી
બેઠા એ તો તારી પેઢીઓનું નિધાયા.
નહીં. હા, પણ આપણે તો નાની ઉંમરે ડોહા ના થયા.
ઈ તો
નાની ઉંમરે કે જે જે કરી બેઠા, આપણે કઈ ફોચી ખાવા નહીં ઘરમાં. હા, નાની ઉંમરે તો કઈ કર્યું આપણે?
ગીતજી આવી ગાવું જ પડે ને. હે, નાની ઉંમરે તો પડ્યા હતા ઓલી ડફોલમાં.
આપણે તો મોટા થાય તો કઈ નથી કર્યું. અત્યારે તો મરચું રોટલા ખા હે કરશે.
ઈ હાચી. હેડો હેડો ગભરાવ, કલાકાર દાતા છે, પગાર આવ્યો છે, કઈ નથી કઈ જીવાય.
હા, પેલું નથી એક ગીત આપણે, આ સિક્કી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, આ બ્રાન્ડ એ ગીત આવડે?
ગો ગો
કરો સાંભળો.
આ શીકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, આ બ્રાન્ડ અલગ છે.
જબરું ગાયો લોકોની જિંદગીમાં આ એમ કઈ આવતું નથી.
ડબલ ગાયો.
ઓ આવે
ઈ ઈ રેવા દો. હવે ગીત ફેમસ નહીં થયું હમણાં. ભલે બધા ફેમસ થતા જાય, અમે ફેવરિટ રહીશું. Go go.
બધા ભલે ફેમસ થતા જાય, અમે ફેવરેટ રેશું.
એ ટરે તારા ભાવ તૂટવા મળ્યા.
તારા ભાવ તૂટવા મોડ્યા, અમે ટોપ રેટ રેશું.
એ એ પછી ના
તારા સોળા પોચ પચીના મેં એકલે બનાઈ નોશા, માર્કેટ હલાઈ નોશા, રોલા કાળા પડાઈ નોશા.
મેં એકલે બહારી નો ચા, મેં કટોલાઈ નો ચા રોલા.
તને ચો આવડે હે કોઈ કલાકારનું બધું બગડાવે હેરો.
ઈ તેથી સંભળાય થોડુંક આવડે
મને એમ તો આવડે બધા ગીતો.
એમ કે કલાકાર ગાય તો કેવું ગાય તો સાંભળતા
હું એક ગાઉં, હું એક ગાઉં. એ ગુજરાતની હવામાં ચર્ચા છે મારી લાધાની કરસનની વાળા હશે એને મળી અમારી યારી.
એ રેવા રેવા રેવા,
શું હે?
નથી નથી રાગ આવતો.
હે
હોંટ દેવો ગાય, હોંટ દેવો.
કલાકાર ને ગાવ ગો.
તારી,
હો ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબ વાળા છીએ કરશનજીની મળી રે યારે.
ઓ તારી આ કરસન તો ઉભો થયો છે. કરસન પૈસા મેં આલ્યા છે ને. હા હા કરસન દલાલ તમારો ઘણું લીધું છે, પાંચ પાંચ હજાર હાલ દોરા
કરશન ને ઓળખે લાગે કલાકાર.
તો દો હજાર આનું,
કલાકાર હાલવાના છે.
આ રે
દો હજાર આનું.
નહીં મને હાલ દો, કલાકાર ના હાલતા. હા કલાકાર હાલશો તો પછી પોસ મારા સાહેબ કલાકાર ઉલવા પડશે
હારો ભાઈ, હવે હું રજા લઉં.
એમ.
પેમેન્ટ ઓનલાઈન કરી દેજો.
એટલે હું રહી ગયો.
ઓ હા, આ કા કેરો ઓનલાઈન એટલે
હારો હારો કરી એ મારા છોકરાને ખબર પડે કરી
હા,
એટલે ઓનલાઈન એટલે
payment payment
phone pay phone pay કરવાનું.
અલ્યો તારી પોસના નાખાના ખબર પડી જશે અહીંયા. હા બા, અહીં તો હું ઘરે આવીને દઈ આવીશ પરા.
હવે આવે જો મોડું થાય છે. હારો ઈ તો હું કરી ગઈ.
એટલે છેલ્લે નાખવાના હે, છેલ્લે નાખવાના, હું નાખું પરા.
હે, એ તો હું ઘર દેવા ચાલે નહીં. હા, હવે આવજો તમે પિક્ચર હશે બોલતા નહીં પાસે મેં રેડી પાસે સેટિંગ કર્યું. સાડી હાથ આલીશું. હા, એ તો મેં સેટ કર્યું પૂરું પંદર હજારમાં.
હારો
આમ આમ કરતો પૂરું ઉવે ઉવે કલાકાર એમ તો સારા છે.
એ છેલ્લે આમ પંદર હજાર નાખવાના ને.
હારો
હારો, હું ઘર દેવા આવું તો
સારું મળીએ. સારું.
ચલતે હે ચલતે હે
મળીએ વળી બોલાવા દશેરા દાડે, દશેરા દાડે તને ચાનું હિન્દી આવડવા માંડ્યું.
હે મજા આવડે.
એ મજા આવી નહીં?
તો આપણે હવે મિત્રોને કંઈક ક્યાં કરું ને હવે વિડીયો ખતમ કરો આપણે.
ના, પણ મજા ના આવી.
હે, મન ચેમ પેલો ફોન નતો કર્યો?
એ હોય જ ને. હે તું જા હવે ગામમાં રખડ.
હા, મન ચેમ ફોન નતો?
પૂછો ને વખત ગમા લાધાનો છે નહીં આ.
એ
હું ભૂલી ગયો તો મેં કીધું લાધો હોય નથી.
તાર છોકરો તો કક
આમ આમ તો લાધા તું ના તો ઠોકું પાછા ને માર ટીટો ભણવા જો.
તમારો છોકરો ચાહીએ.
હારું ભલે જોડો.
અરે ભાઈ, જય માતાજી મિત્રો. તો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
બસ છે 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 કલાકારો છે છે.
શેષ નહીં છે ગરબીનો નવરાત્રીનો વિડીયો છે.
જય માતાજી.
હું અંડુકો ભાગું હમણાં.
બીસ લાખ આલે રહા હે આપ.
ડિસલાઇક ક્યાં હાલે? લાઈક મિત્રો, લાઈક.
આઈ સોરી સોરી, ઓમ થઈ ગયું, આમ કરવાનો હતો.
લાઈક લાઈક.
રેડી, જય માતાજી.